પાદરાના શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા સતત 19મા વર્ષે પાદરાથી શિરડી પગપાળા સંઘનું પ્રસ્થાન આજ રોજ થવા પામ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો આજ રોજ ભવ્ય શોભાયાત્રા પણ યોજવામાં આવી હતી, જેમાં પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત તમામ લોકો છે તે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા છેલ્લા 19 વર્ષથી દર વર્ષે પરંપરાગત રીતે પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના કરવામાં આવે છે. ત્યારે હાલના વર્ષે પણ શ્રી સાઈ સેવા સમિતિ દ્વારા પાદરાથી શિરડી પગપાળા સંઘ રવાના થવા પામ્યો છે. સંઘ રવાના થતા પહેલાં મંગળવારના રોજ પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી સાંઈબાબાની પાલખીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત ભાજપના હોદ્દેદારો તેમજ શહેરના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાદરાના સાંઈબાબા મંદિર ખાતેથી પાલખી યાત્રા છે તે નગરના રાજમાર્ગ ઉપર નીકળી શારદા હાઈસ્કૂલ પાસે આવેલ જેબી પટેલ ફાર્મ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. સંઘ 25 ડિસેમ્બરના રોજ છે તે નીકળી અને 7 જાન્યુઆરી 2025ના રોજ પહોંચી શિરડી મંદિર ખાતે છે તે ધજા અર્પણ કરશે. પણ મહત્વની વાત એ છે કે આજરોજ જે પાલખી યાત્રા યોજવામાં આવી હતી તે પહેલાં સ્ટેશન વિસ્તારમાં આવેલા સાંઈબાબાના મંદિર ખાતે છે તે ભવ્ય મહાઆરતી યોજવામાં આવી હતી. મહાઆરતીમાં તમામ ભાવિક ભક્તો સાથે, નગરપાલિકાના સદસ્યો સાથે તમામ લોકોની ઉપસ્થિતિની અંદર આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
શ્રી સાઈ સેવા સમિતિ સ્ટેશન રોડ દ્વારા આયોજિત દર વર્ષની જેમ આ વર્ષે પણ 19મા વર્ષે પાદરા શેડ શેડ સાંઈબાબાના મંદિરથી પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આજે સાંઈબાબાના પાલખી લઈને પાદરાના વિવિધ વિસ્તારોની અંદર અમે નીકળ્યા છે અને ઠેર ઠેર પાદરા નગરની અંદર ધર્મપ્રેમી જનતાએ ખૂબ ખૂબ સારી રીતે સ્વાગત કર્યું છે. સંઘ પ્રસ્થાન કાલે 25/12 બુધવારના રોજ સવારે 8 વાગે છે અને ધજા અર્પણ 7/1 અને 25 મંગળવારે સાડી શેરડી સાંઈબાબાએ છે. લોકો ભાઈ ભક્તોને ખરેખર ખાસ આમંત્રણ છે. 7/1ના રોજ મંગળવારના રોજ બધા પાદરાને ભાઈ ભક્તો લોકો આવે અને ધજામાં ભાગ લે એવી સૌ સ્ટેશન દ્વારા આયોજિત સંઘની અમારી અપીલ છે.